નારાયણભાઈ કરીને આવે છે. ભાઈને હું તમને એને જેવા સેમ ટુ સેમ એક ભાઈ બતાવવાનું. મેં તમને કીધું ને હું તમને નારાયણભાઈને મળાવી, નારાયણભાઈના મોટા ભાઈ.
લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઇબ કરો.
રામ રામ મિત્ર, આવો આવો, સ્વાગત છે ફરીથી એક નવા વ્લોગ વિડીયોની અંદર. અત્યારમાં ભાઈ ટાઈટ ભાઈ જોરદાર ની હો. ને અત્યારમાં હાલ્યા જઈએ છીએ કપા વીણવા માટે, ખેતરે હાલ્યા જઈએ છીએ. બાંધવાનું છે, પેલા હું મોઢે બાંધી દઉં, સાહે જઈને મળું ડાયરેક્ટ. સાહે આવવાને બદલે સાહે આવીને કાઢી નાખ્યા ચાર ચાર છે. સવારમાં તો વાગી ટાઈટ થયું, વ્લોગ ઉતાર્યો જ નહીં કાંઈ. અત્યારે બોર ખાવ છું હું. દસ વાગ્યા છે, સા આવીને બધા સા નાસ્તો કરે છે ને હું ખાવ છું બોર. કરો થોડોક આગળ. રામ રામ મિત્ર એમ બોલો.
હું
રામ રામ મિત્ર એમ બોલો.
રામ રામ મિત્ર.
રામ રામ મિત્ર, ઉડાડું થોભી કે તિત્તર. તો ભાઈ અત્યારે વાગી રહ્યું છે દોઢ જેવું ને ફોન ચડાવ્યો છે આપણે સ્ટેન્ડમાં, તેમ પણ જોઈ દો એટલો આગો થઈ ગયો. પેલા હું આને પડખે લઈ લો, લ્યો આમાં કઈ અવાજ નહીં આવે હરખો. તો અત્યારે હું સ્ટેન્ડ ને એવું લઈને આવી ગયો છું ખેતરમાં, કેમ કે રીલ શૂટ કરવાની છે યાર, કોમેડી રીલ. ને અત્યારે એક વાગી ગયો છે ને ભાઈ વ્લોગ શૂટવાનું શૂટ કરવાનું છે ને મારે એવું જ હોય, ટાઈમ મળે ન મળે ભાઈ. હેડે આવીએ ને તો હેડે આવીને એવું થાય કાપાને એવું નાખવાનું હોય તો બધે સાહ સડી જાય તો વાહે રહી જાય, એટલે વ્લોગ શૂટ કરવામાં જ ભાઈ એવું રહે, કાંઈ ટાઈમ ટાઈમ સ્ટેબલ હોય નહીં સરખો. એટલે ટાઈમ મળે તો શૂટ કરવું, નકર ટાઈમ ન મળે તો કાંઈ નક્કી ન હોય એવું હોય આમાં. ને અત્યારે હું એક રીલ શૂટ કરી નાખું ને પછી તમને છે ને હું તમે કદાચ ઓળખતા હશો સમુદ્રી લૂંટેરા જે ઓલા વિજયભાઈ વિડીયો બનાવે છે ને એને માલ પર આવે છે એક નારાયણભાઈ કરીને આવે છે, એ ભાઈને હું તમને એને જેવા સેમ ટુ સેમ એક ભાઈ બતાવવાનું છું. એકવાર થોડીક વાર ખમીને આગળ એક રીલ શૂટ કરી નાખું પછી બધા આવી જાય ને એટલે તમને બતાવું. જોજો સેમ ટુ સેમ નારાયણભાઈ, કાંઈ ઘટે તો કાંઈ ઘટે જ નહીં એમ. તો બપોરે રીલ બિલ શૂટ કરીને બે વાગી ગયા હતા, પછી લાગી ગયા હતા કામે, સાહ સડી ગયા હતા કપાસ વીણવા માટે. ને પછી એક એક સાહ હતા ને વાહે ત્રણે સાહ વીધા હતા, એ બધા વીણીને કપાસ જોખીને વી હતા ઝૂંપડે. કપાસ વીણવા કાંઈ બીજે ગયા નથી, હવે બે ત્રણ કલાકનો ટાઈમ હતો, થોડોક ટાઈમ વીધો છે તો રજા રાખી દીધી. હવે હું નરસિંહભાઈ બનાવી છે ખીચડી. કેમ નરસિંહભાઈ?
હા, ડુંગળી મોળવા માંડ્યા.
નરસિંહભાઈ ડુંગળી મોળે, અહીંયા મૂકી દીધું છે આંધા. આ બધી સામગ્રી પડી છે. જો આ ટમેટા મોળા રાખવા હાલો તમે.
મેં તમને કીધું ને હું તમને નારાયણભાઈને મળાવી. આ નારાયણભાઈ, આ નરસિંહભાઈ પોતે નારાયણભાઈના મોટા ભાઈ.
નારાયણભાઈ ઈ કોણ?
નારાયણભાઈ ને ઓળખતા તમે?
ના રે ના ભાઈ.
સમંજરી લૂંટારાના વિડીયોમાં આવે નારાયણભાઈ. આગળ જો તમને બોલો સેમ ટુ સેમ જ બોલો.
તે તમે
એકવાર નરસિંહભાઈ બોલી જાવ તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઇબ કરો એમ.
હા બોલક ને સેમ ટુ સેમ નારાયણભાઈની જેમ. માર્કેટમાં નવા નારાયણભાઈ લોન્ચ કરવાના છે હવે જોવો તમે. એ આ શું છે? લે સો એટલે આ ખબર નહીં એટલે ભાઈ સોટલી વાળી કપા વીણતા ઈવન ખબર નહીં, વાળ આંખમાં આવે ને એ હાટું વાળેલી હતી.
સોટલી.
તો ખીચડી બનાવવાની કામગીરી શરૂ છે. જો અહીંયા હું રીંગણા મોળું છું, નરસિંહભાઈ તુર ફોલે છે, મરસાન બરસાન જો બધું પીડ્યું છે મોળવાનું છે. ડુંગળી મોળાઈ ગયેલા છે, ટમેટા મોળાઈ ગયેલા આમ પીડ્યા ને ચોખા જો બફાવા જ આવ્યા છે. ખીચડી બનાવવાની છે ટોપનો એક નંબર. કેમ નરસિંહભાઈ?
હા, ખાવીને આવી જ જાજો.
આ જેના ખાવે ને વી આવતો તમે તો છૂટ છે. તમારે જેટલા હગા વાલા હોય ને બધાને લેતા જ આવતો તમે તો
હા, તમારે જેટલી ખાવી એટલી અનલિમિટ મળશે.
અનલિમિટેડ. તો પહેલાં છે ને બધું મોળી નાખીને બનાવી નાખી ખીચડીને, પછી તમને દેખાડે. આ મારા નરસિંહભાઈની મરસા મોળવાની ટેકનિક છે. તો કેમ પણ બ્લેડથી મોળી નાખવાનું તો લ્યો. એક આખું મરસું મોળાઈ ગયું, લ્યો કાંઈ વાર લાગી જાય સોતરા કાઢે તરત મોળાઈ જ જાય. અને ઝીણી ઝીણી હવે નાની નાની સકડિયું જ થાય. તો ઘાય ઘાય થાય ને એકદમ ઝીણી ઝીણી સકડિયું જ થાય. હાવ
મિક્સરમાં કાઢો એવું.
આ મિક્સરમાં નાખો એને ગોળે જ થાય. કેમ પણ ટેકનોલોજી આ મસાલો કેમ પણ બન્યો છે જુઓ, છે ને એક નંબર. હાલો નાખો ભાત. તો ખીચડી બનીને તૈયાર થઈ ગઈ ને બેસી ગયા બધે ખાવા માટે. જોઈ લો કેમ નરસિંહભાઈ જામ્યું કે મુકેશભાઈ?
હા હો ભાઈ, મજા આવી ગઈ. બહુ મજા આવે એમ તો. એક નંબર ખીચડી.
હાલો દીવુભાઈ,
રેડી રેડી.
એમ છે કારુનો મહેનત કરી ભાઈ. હાલો તો પેલા ખાઈ લઈ ખીચડી.
અને તમારે ખાવી તો હાલો, તો એ કહેતા નહીં કે અમને ન કીધું.
હા એમ
હા એમ.
તો ખીચડી બીચડી ખાઈને તમારો ભાઈ લઈ લીધી છે ખેડૂત પાસે ટ્રેક્ટરની સાવી. ટ્રેક્ટર સાવી લઈ લીધી અને હવે વગાડશે તમારો ભાઈ ગીત. જોઈ લો આ રોય ટેપ કરી દીધું છે બ્લુટૂથ કનેક્ટ અને વગાડો ગીત જોવો આગળ ઘડીક વાર બાકાજી કે બોલાવવાની છે.
તો નરસિંહભાઈ હવે તમને એક ઉખાણું પૂછશે, પ્રશ્ન કરશે, જેનો તમને જવાબ આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી દેજો. નરસિંહભાઈ એક ઉખાણું પૂછે છે આજે. જો નરસિંહભાઈ,
જો ભાઈ આવડે એને કહેવાનું, ન આવડે એને લાઈક કરી દેવાનું. જોક જોક ગાડ ગાડ હાંકી લીધા અને જોક દોઈ લીધી. ગાડ હાંક્યા પછી જોક દોઈ લીધી. એ ઉત્તરનો ઉખાણાનો પ્રશ્ન આવડે એ કમેન્ટ કરી દેજો.
કમેન્ટ કરી દો અને બાકી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.
હા, લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો.
હા ભાઈ, જેને જવાબ આવડતો હોય જવાબ કમેન્ટ કરી નાખજો અને બાકી લાઈક અને શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બાકી આજનો વ્લોગ હવે અહીંયા જ પૂરો કરી નાખીએ. મળીએ કાલે એક નવા વ્લોગ વિડીયોની અંદર, ત્યાં સુધી બધાને બાય બાય.